ટીટી કે ટીટી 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 ટીટી. બાપુ. ટીટી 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 ટીટી.
લોટતે લોટતી છે ને વહી જાય.
આરોહી.
લોટતે લોટતી વહી જાય, પછી ઓલા ઓશિકાને ઘા કરી દે ને માથું લટકાતું હોય હેઠું પાડ ને હેઠું. ક્યાં ગઈ? ભડક થઈ જાય તે સારું છે.
એ બાપ જ છે.
આરુ શું કરે? આરુ કસરત કરે આરુ? વાહ વાહ, નવી શીખી, વાહ.
બાપ નથી કરતો વાહ હું તો હું તો
હા, હું કરું ને એમ છે. જો કરે કર તારું આરું કર તારું આરું કર તારું. હાલો, બીજી કરો, બીજી કરો. હવે પગ ઊંચા કરો, પગ ઊંચા, પગ ઊંચા કર આરું.
પગું શકે હારું, પગું શકે. આર્યન, આર્યન શીખલ્યો તો ગોળિયા
આ તો લોટે પણ.
બાપા.
અહીંયા કે બોલો ને, બોલ તો કીધો કે તો મમ્મા શું કરો કે તો આરું કે ને એ રેવા દે, ફોન રેવા દે. બાબા, પાણી લીક થાય છે જો, અહીંથી પાણી લીક થઈ ગયું. આરોહી, ઓ my God. કે તો કે તો મમ્મા, મમ્મા ક્યાં ગઈ તારી? મમ્મા ક્યાં ગઈ? અહીંયા નાખો મને અંદર. નહીં, હવે ખબર.
નહીં નહીં, પાછું બંધ કરી ચાલુ કર.
પેલા તો સારું હતી, ધીમે ધીમે.
હું કહું તું વાંચો રહીએ ને તો હું ભર લો પાણી. પછી કઈ ચાલુ છે, પછી પાછું બંધ કરીને પાછું ચાલુ કરે.
તો મારો ભાઈ
રેખાબેન ઈ ફૂટી આવી ને તારા તો મટીએ નહીં હો.
આ બધું તૂટી જાય. એ કે ઓલો ખેંચી નાખ્યો, એ કે નાખ્યું પછી આ જોવાનું છે ને, આ પગ
આમ જો.
મમા મમા મમા, જો મમા આવી.
હાલ આ કરે તું મારે મારો કેમ પણ મારો મારા દીકરાને હાલ.
ના ના કે ના મારે ફૂઈ ના મારે કે. બાય આરુ. મોર્નિંગ મોર્નિંગમાં તરબૂચ ખાવા માટે તો અત્યારે મોડ્યું છે તરબૂચ અને અમે ખાઈએ છીએ તરબૂચ. ચાલો ખાવું હોય આવી જાઓ. સરસ મજાનું તરબૂચ અને આરોહી બેન કે હાલો તરબૂચ ખાવા કે તો ચાલો તરબૂચ ખાવા. ગુડ મોર્નિંગ કીધું. ફૂઈને ખવડાવો, ફૂઈને ખવડાવવાનું હોય. હમ thank you કે thank you guys કીધું. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે તરબૂચ ખાવા માટે. હમ ના એવું ના કરો, ભાવતું નહીં. ચાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા નવ અને અમે લોકો ઉઠી અને ચાય પાણી કરીને ભાઈ બેસી ગયા છે તરબૂચ ખાવા માટે, કેમ કે અત્યારે ઉનાળાનું તરબૂચ ખાવું જોઈએ. તો અમે આરું ખાઈએ છીએ તરબૂચ. તમને લોકોને ભાવતું હોય તો મસ્ત મસ્ત તરબૂચ ખાવા માટે આવી જવું. આરું બાય કહી દે, બાય. બોલે પીછી આપજો, પીછી ગઈશ નહીં, પીછી આપો. બાય કહી દે, બાય.
ક્યાં જવું છે બેટા? ઉના જવું છે? શું કરવા શું કરવા જવું છે? હોસ્પિટલે જવું છે? તો હોસ્પિટલે રેડી થઈને જઈશ તો હોસ્પિટલ પૂછશે કે બેટા, તને તો કંઈ નથી થયું, તો શું કરીશ દીકા?
તો હોસ્પિટલ વાળાને દેખા દે દેવો.
મામા મારી પદ્માને કેજો. જા આરોહી. છુપાઈ કેમ ગયો અંદર? છુપાઈ ગયો છે તું. તો આરોહીની તબિયત ખરાબ છે, તો આરોહી અને મમ્મી ને એ લોકો બધા જાય છે હોસ્પિટલ. તો બસ આરોહી હોસ્પિટલ જાય છે અને મારે વિડીયો શૂટ કરવાના છે. તો જા, મમ્મી આવી ગઈ છે. તો એના મધર અને આરોહીને પેટમાં ગડબડ થઈ ગઈ છે, એટલે અમારે જવાનું છે આરોહીને હોસ્પિટલ. તો અત્યારે છ વાગ્યા છે અને જવું છે હોસ્પિટલ.
હા હા.
એમ કહે છે કે લઈ લ્યો આને, ચલો. તો આજે બને છે ઝીંગાની સબ્જી. મને નહીં આવડતું, પણ ફર્સ્ટ ટાઈમ બનાવું છું. સો હાય ફ્રેન્ડ, કેમ છો? તો અમે અત્યારે બ્લોગ પાછો સ્ટાર્ટ કરીએ છીએ. તો અમે, હું અને ભાભી બનાવીએ છીએ રોટી, કેમ કે એમનું રીઝન એ છે કે એ લોકો હમણાં લેટ આવ્યા છે હોસ્પિટલથી. આરોહીની તબિયત થોડી ખરાબ છે એટલે એ લોકો લેટ આવ્યા છે, એટલે રોટી બને છે અત્યારે. અમારે થોડી વાર પછી જમવાનું ને બધું થઈ જશે, એટલે થોડી વાર જમી લેશું. અત્યારે તો રોટી બને છે. ચાલો તો બન્યા રહેજો, બે કન્ટિન્યુ રહેજો અને આપણે બનાવીએ છીએ રોટી. આજે આપણો વારો છે. ગાઈસ, જમવાનું બની ગયું છે, તો જમવા બનાવી છે રોટી અને ઝીંગાની સબ્જી
અમને ખબર છે હાથી
અને આ બપોરની બટેકાની સબ્જી છે. અને મમ્મીને બેસી ગયા, અહીંયા ભાભી બેસી ગયા.
લીંબુ નાખો છે, રોટલી ઠરી જાય. પંખો બંધ કરી જાવ.
બધા કેમ પગ ઉછાળીને બેઠા?
માથે.
અત્યારે વાગ્યા છે નવ અને અમે આવી ગયા છે ટેરેસ ઉપર, કેમ કે અમારે ગરમી બહુ જ પડે છે. જોઈ શકો છો, અમે ટેરેસ પર આવી ગયા છે ને આ બધી લાઇટિંગ દેખાય છે ને તમને, તે પવનચક્કીની લાઇટિંગ છે. કેટલી સરસ દેખાય છે અહીંયાથી. અમે રોડ ટચ છે, અહીંયાથી વાહન હમણાં આવશે. જો આવ્યું, બસ ગઈ છે.